કંપનીઓ બંધ થઈ જાય તો પરવા નથી, પણ ખેડૂતોને કાંઈ પણ નુકસાન ન થવું જોઈએ. આ સ્ટેટમેન્ટ છે દેશના કૃષિ મંત્રી એવા shivrajsinh chavhanનું. મિત્રો, શું કામ આ વાત કરી છે એમને? અને બહુ જ સારી વાત છે આ કે દેશના ખેડૂતો માટે, જગતના તાત માટે સરકાર આટલું વિચારી રહી છે. અને સ્પષ્ટપણે shivrajsinh chavhanએ કીધું છે, એટલું જ નહીં પણ ઘણી બધી કંપનીઓ ઉપર એને એક્શન પણ લીધા છે, જેથી કરીને જગતના તાતને નુકસાન ન થાય. શું છે આ વાત? અને ખરેખર તમારા મોબાઈલની અંદર એક નંબર સેવ હોવો જ જોઈએ, જે નવો નંબર છે. દરેક ખેડૂત મિત્રોને હું કહીશ કે આ નંબર તમે તમારા મોબાઈલમાં સેવ કરીને રાખજો, જેથી કરીને આગળ કાંઈ પણ ઇસ્યુ થાય તો તમે સીધા સરકાર સાથે સંપર્ક કરી શકો છો મિત્રો. અને સરકાર તાત્કાલિક એક્શન લઈ રહી છે. દેશમાં ઘણી બધી કંપનીઓ ઉપર તાત્કાલિક એક્શન લેવામાં આવ્યું છે. શું છે આ વાત એ કરીએ, પણ એથી પહેલાં તમે જો અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયોઝ મળતા રહે. જગતના તાત જ્યારે નકલી બિયારણ અને નકલી ખાતરથી પરેશાન છે, એવામાં સરકારે તાત્કાલિક એક્શન લીધી છે મિત્રોને. ઘણી બધી કંપનીઓ જે નકલી બિયારણ બનાવતી હતી, જે નકલી ખાતર બનાવતી હતી, એની ઉપર તાત્કાલિક એક્શન લઈ અને એ કંપનીઓને બંધ કરતી જાય છે મિત્રો. અને એના માટે સરકાર સુધી તમે તમારી માહિતી પહોંચાડી શકો ને ખેડૂત મિત્રો, એના માટે સરકારે એક નંબર જાહેર કર્યો છે. અને એ નંબર હું તમને આગળ બતાવીશ કે એ નંબર કયો છે મિત્રો. એ નંબર ખરેખર તમારા મોબાઈલની અંદર સેવ રાખજો, જેથી કરીને તમને આવા પ્રોબ્લેમ જ્યારે પણ થાય ને ત્યારે તમે તાત્કાલિક, Toll freenumber છે મિત્રો, કોઈ જાતનો તમને એક રૂપિયાનો ખર્ચો નહીં આવે, પણ તમે સરકારને જાણ કરો જેથી આવી કંપનીઓ ઉપર એક્શન લેવામાં આવે. કારણ કે જગતનો તાત ખૂબ મહેનત કરી અને પૈસા કમાતો હોય, એવામાં જો એના સાથે દગાબાજી થાય તો એ વાત બહુ જ ખરાબ છે મિત્રો. અને જ્યારે દેશના કૃષિ મંત્રી ખુદ કહી રહ્યા છે કે એક્શન લીધી છે એમને ઘણી બધી કંપનીઓ ઉપર, જેમ હમણાં એક કિસ્સો આવ્યો હતો નકલી સોયાબીનનો મિત્રો, નકલી સોયાબીનના બીજનો મિત્રો, તો એ કંપની ઉપર એને બહુ જ કડક રીતે એક્શન લીધી છે. અને ખુદ shivrajsinh chavhan એટલે દેશના કૃષિ મંત્રીએ એના એક્સ હેન્ડલ ઉપર એટલે ટ્વિટર ઉપર એને આ નંબરની જાહેરાત કરી છે મિત્રો. તો તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કયો નંબર છે મિત્રો. આ નંબર છે. આ નંબર તમે તમારા મોબાઈલમાં સેવ રાખજો, જેથી કરીને તમને કોઈ તકલીફ પડે તો તમે ડાયરેક્ટ સરકારને કહી શકો છો અને સરકાર નકલી ખાતર બનાવનારા ઉપર, નકલી બિયારણ બનાવનારા ઉપર તાત્કાલિક એક્શન લે, જેથી કરીને બીજા ખેડૂતોને દગાબાજીનો સામનો ન કરવો પડે. મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે, નવા ટોપિક સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.